કામ નથી એટલે કામના નામે મત માગવાની જગ્યાએ રામના નામે મત માગે છે. આવા રાવણોથી આપણે ચેતવાની જરૂર છે.
કોંગ્રેસનો પક્ષ છોડી અને પક્ષ પલટો કરનાર અને અન્ય પાર્ટીમાં જનાર નેતાઓ પર પ્રહાર કરતા આજે પાલ આંબલિયાએ આ શબ્દો બોલ્યા હતા. આપણી પાર્ટીમાં હોય તો વીસ ફૂટ ઉછળીને વાત કરતા હોય તે પ્રકારના આકરા પ્રહારો કોંગ્રેસ છોડીને જનાર લોકો પર આજે કરતા જોવા મળ્યા. કેશોદમાં કાર્યકર્તા સંમેલન વખતે પ્રચાર દરમિયાન ઝંઝાવાતી શૈલીમાં પોતાનું આક્રમક વલણ દર્શાવી અને પોતાનો રોષ વ્યક્ત કરતા પાલ આંબલિયા આજે જોવા મળ્યા હતા.
ખરીદે છે એમાં ના નહીં. અહીંયા આપણે અહીંયા હોય ને ત્યારે આમ એક હિંગણે છે ને આમ વીસ ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય, વાં જાય તો ખસીકરણ થઈ જાય છે, ઓખલાવતા નથી, બળદ થઈ જાય છે, બળદ. એનો ભાવ નક્કી થાય છે. હમણાં બાજુની વિધાનસભામાં એક ભાઈ હમણાં ટપીને ગયા, ખબર કઈ દે, એનો ભાવ નક્કી થયો છે. અને એ ભાવના પૈસા આપણા પાક વીમાના જે ચોરી ગયા, લૂંટી ગયા, એમાંથી જ ચૂકવાય છે. આવું ખાલી ખેડૂતોનો પાક વીમાની જ વાત નથી.